ભાવનગર શહેરમાં બાળકીને ત્યજીને દંપતી ફરાર. ઘોઘા રોડ ઉપર બાળકીને ઘર આગળે મૂકી દેતા દંપતી ફરાર. ઘરમાં પાણી માંગવાના બહાને આવી બાળકીને ટાંકા ઉપર મૂકીને ફરાર. ઘોઘા રોડ પોલીસે બાળકીના માતા પિતાની શરૂ કરી શોધખોળ. હૃદય હચમચાવી મૂકે તેવો બનાવ. માતા પિતા પોતે જ એક ઘરમાં આવ્યા અને પાણી માંગવાના બહાને ઘરમાં આવી પાણીની ટાંકી ઉપર બાળકીને મૂકીને ફરાર થઈ ચૂક્યા છે. આ તે કેવું નિર્દય દંપતી! આખરે પોલીસે આ દંપતીની શોધખોળ શરૂ કરી છે. ભાવનગર શહેરના ઘોઘા રોડ ઉપર આ પ્રકારની ઘટના બનવા પામી છે. ભાવનગર શહેરમાં બાળકીને ત્યજીને દંપતી ફરાર. ઘોઘા રોડ ઉપર બાળકીને ઘર આગળે મૂકી દેતા દંપતી ફરાર. ઘરમાં પાણી માંગવાના બહાને આવી બાળકીને ટાંકા ઉપર મૂકીને ફરાર. ઘોઘા રોડ પોલીસે બાળકીના માતા પિતાની શરૂ કરી શોધખોળ. હૃદય હચમચાવી મૂકે તેવો બનાવ. માતા પિતા પોતે જ એક ઘરમાં આવ્યા અને પાણી માંગવાના બહાને ઘરમાં આવી પાણીની ટાંકી ઉપર બાળકીને મૂકીને ફરાર થઈ ચૂક્યા છે. આ તે કેવું નિર્દય દંપતી! આખરે પોલીસે આ દંપતીની શોધખોળ શરૂ કરી છે. ભાવનગર શહેરના ઘોઘા રોડ ઉપર આ પ્રકારની ઘટના બનવા પામી છે.